કે મમ્મી કે તું મને કપડાં નહીં લઈ દે કે બધા ખરીદી કરવા માંડ્યા, ખરીદી કરવા માંડ્યા. મેં મારે ખરીદી શેની કરવી બધા, મારી પાસે દસ રૂપિયા બંગડીના નથી તો હું તને શેનું તને હું કહું એમ, મારા હાથમાં દસ રૂપિયા નથી હું એમ કહું એને.
નહીં નહીં બેન, હું સમજી શકું.
મારો એમ જીવ બળી બળી નાક નહીં ગયો. મારો હાથમાં કેટલો બળે છે, મારો જીવ બળી એમ થાય છે જીવ દઈ દઈ, પણ મારા છોકરા આમ હું જોઉં છું
છોકરા મોટા થઈ જાય તો.
તો કાંઈક સારું થાય, કાંઈક ભાઈ સારું એમ મને એમ થાય. મારા ધણીમાં તો હું સારું ભાઈ જ નથી હસવાની, કોઈ દિવસ નથી ભાળ્યું ને મેં હજી જિંદગી વહી ગઈ, આમ બરબાદ થઈ ગઈ મારી જિંદગી અત્યારે,
નહીં નહીં બેન, હું સમજીશ. ઓલા કેમ કે એક વ્યક્તિની પાછળ ત્રણ જિંદગી બરબાદ થઈ ગઈ.
ત્રણ જિંદગી બરબાદ થઈ.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એક એવા બેન પાસે આવ્યા છીએ જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. ઘરની અંદર એક દીકરો, દીકરી અને બેન પોતે છે, એમના હસબન્ડ છે. ઘણા સમયથી એમણે બધાને મૂકીને જતા રહ્યા છે.
મૂકી જતા રહ્યા સા.
અને
એ તો હાચી જ વાત છે ને, આપણે હું કામ ખોટું બોલવું જોઈએ ભાઈ?
સાચી વાત.
મારા ભાઈ અમે સત્યથી હું હાલવા વાળી છું, મારે ખોટું બોલીને મારે દુનિયામાં જીવવું નથી, તો એવું ખોટું હું કામ બોલવું જોઈએ એમ.
નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું. અને
અમારા હગા વાલાના ફોન આવે ને તોય કે બેન તું હિંમત વાળી પંદર વર્ષ ત્યાં કર્યા દુઃખ વેઠી વેઠીને આઈ કે મેં તો અત્યારે મારા ઘરમાં નથી ને હું કરું, મેં લોટે ઘરમાં નથી તોય હું કામ કરીને મેં છોકરાને મોટા કરે, મેં તું એમ હતું મને.
ઓહો,
એ કે મોટા કરી દો, એ કે કોઈ સામું જોવામાં એ કે હવે એ કપટ નીકળો, એ કપટ નીકળો, એ કે એમાં કાંઈ નથી, એ કે બધે હાથ ધોઈ નાખ્યા હવે
એને દુઃખ થાય કે ભાઈ બાળ બચ્ચા હોય ને આવી રીતનું છોડીને મૂકી જ
આવી રીતે કરે એટલે એમ હા કપટર એમ જરીએ દયા જેવું જાય નહીં, છોકરા સામું ન જોયું. દિવાળીને પડવું હોય ને કેવું પડવું એવું અમે નથી જોયું ભાઈ હસવાનું. બધા કે તમે ખરીદી કરો ના કરો એવું બધાયનું નહીં મેં મારે જોવાનું, મારા ઘરનું જોવાનું.
ખાવાના ખૂટતા હોય તો કેમ લેવું?
હા ખાવાનું એવું એ કોકનો વડા થોડો કરવાનો, કોકના બંગલા હોય તો આપણે થોડું બે ઓલું કરાય, તકલીફ પડાય આપણા ઘરમાં, એ આપણે જોવાનું હોય.
સાચી વાત છે. ને એમાં રડોમાં હું સમજી શકું.
જેવું હોય એવું મને દુઃખ લાગે છે ભાઈ, મારા ભાઈ કેટલું તે દુઃખ વેઠ્યું કે અમારી છોકરી એમ કરીને રોવે હોત,
દીકરી કઈ કેમ.
પણ એ એની આત્મામાં થાય છે, પણ મૂકી મૂકીને વયો જાય એટલે એટલે મનમાં હું જાણતો હોય છે બાયું છોકરા મૂકીને વયો જાય સોરો, એટલે એમ મને દુઃખ લાગે છે.
સાચી વાત છે.
મારા આત્મામાં શાંતિ નથી હજી, મને એમ થાય એને જીવ દઈ દઉં એવું થઈ ગયું ભાઈ, મારા ભાઈ મને એમ થઈ ગયું છે.
નહીં નહીં બેન, હું સમજી શકું કે આવી રીતે અધવચ્ચે મૂકીને જતા રહે એટલે ઘણું દુઃખ લાગે.
એટલે કેવું કેવું દુઃખ લાગે આત્મામાં, મને કેટલું દુઃખ લાગે, મારું મન જાણે અહીંયામાં આઠ સારે
આગળ કદાચ કંઈક થઈ ગયું હોય ને વયા ગયા હોય તો એ વસ્તુ અલગ.
તો અલગ છે. અને ખાટલામાં હુતા હોય ને માંદા તોય એમ થાય કે આપણે ખાટલામાં હુતા છે એમ ભાઈ, એ એમ થાય કે હુતા છે ને એમ, આ તો હસોરા નહીં એમ, હા મૂકીને માથે મૂકીને ભાર મૂકીને વયા ગયા મારી માથે એમ.
નહીં ના, સાચી વાત, ખરી વાત છે. નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું.
તો પછી દીકરી કેટલામું ભણે બેન?
દીકરી નવમું ભણે છે.
નવમું ધોરણ ભણે.
હા, નવમું ભણે છે.
સાચી વાત છે,
તકલીફ તો અત્યારે પડે જ છે મને, જેવી કયો એવી તકલીફ છે મારે અત્યારે. કોઈને રોઈને થોડું ભારોમાં કહેવાય કે મારે આ તકલીફ છે. મારે તકલીફ મોટી, આ જુગાર રમતા એટલે મારે તો સમાજનું સાંભળવું તો ખરે ને. મારા હાથમાં કેટલો, મારા માથામાં મારા માવતરિયા નહીં મારતા હોય મને, એટલે હું ક્યાંય રહી એમ ન એમ રહું નહીં, રહી ન શકું. મને દઉં છોકરાને, તું તારા બાપ જેવો નહીં થતો એમ કહું આને વતન
સાચી વાત છે. ઘણા બધા લોકો એમ કહે કે ભાઈ તું તારા બાપ જેવો થાજે ને
તો બાપ, હા એમ થાય એને કે આ એને બાપ જેવો જ નીકળો એમ.
હા એમ.
આપણને અત્યારે ધાર્યું હોય સારું કે આ છોકરો સારો નીકળે તો ઉપાધિને આપણા
બેન રડોમાં હું સમજુ
હું એવું ભરાઈ જાય, પણ શું કરું, મારા હાથમાં તો બળે જ છે મને આત્મામાં.
એટલે
એટલે એ તકલીફ મારે ખાવા પીવાની, છોકરાને બે ગુદરાને હકવું, કામકાજ કરવું. અત્યારે કામકાજ કરું છું એટલે હાલે છે, પછી શું કરું એમ, પછીનું વિચાર કરવાનો હોય ને એમ.
સાચી વાત છે. વાર તહેવાર હોય તો બધા એના છોકરા નવા કપડા.
બધાને છોકરા, હા, દિવાળી પડવાની દી કેવા બધા છોકરાઓ લેવા મળ્યા. આ કે મમ્મી કે તું મને કપડાં નહીં લઈ દે કે બધા ખરીદી કરવા મળ્યા, ખરીદી કરવા મળ્યા. મેં મારે ખરીદી શેની કરવી બધા, મારી પાસે દસ રૂપિયા બંગડીના નથી તો હું તને શેનું તને હું કહું એમ, મારા હાથમાં દસ રૂપિયા નથી હું એમ કહું એને.
નહીં નહીં બેન, હું સમજી શકું.
મારો એમ જીવ બળી બળી નાક નહીં ગયો. એટલે તોય સમજ્યો જ નહીં છોકરો, તોય મારો સમજતો નથી. તોય કે લાય મને લઈ દે, લઈ દે, લઈ દે. પછી મેં ન લઈ દીધું, તોય ન લઈ દીધું એને.
નહીં અણુ ઓલા કેમ કે
એ રડવા દીધો, રોવા દીધો. પછી બે બહુ વટન મારી, મેં ખોટું નહીં બોલ્યું. દિવાળીના પડવાની દી હવારમાં જય શ્રી કૃષ્ણ બે ઘીરે ગયા, પણ પડવાની દી મેં ઢીકા માર્યા ને વર સરાઈને ચીવટા વટન ભર્યા તે દી.
ઓ કેમ કે પછી આપણી પાસે ન હોય બેન તો શું કરીએ એમ.
હા, મારી પાસે દસ રૂપિયા નહોતા પડવાની દી, ખોટું નહીં બોલું. મારી પાસે હસોડા નહોતા, દસ રૂપિયા નહીં કાંઈ નમણે.
નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું. દુઃખ લાગે એમ કે ભાઈ આજે બધાના દીકરા દીકરીઓ નવા કપડાં પહેરીને જતા હોય, નાના મોટા ફટાકડા લઈને દિવાળી ઉજવતા હોય
દિવાળી ઉજવતા હોય આપણા હાથમાં થાય તો ખરી ને, ગમે માણસ જીવ છે, હજી જીવ વાલો છે આપણને, એટલે આપણે એમ થાય ને આત્મામાં થાય ને, બધાને જીવ હરખા ન હોય,
અને સાચી વાત છે. અને અને એક દુઃખ લાગે એમ કે આપણા દીકરાને આપણે કઈ લઈએ નહીં દઈ શકીએ.
કઈ નથી લઈ દેતા એમ ન થાય આપણને.
સાચી વાત છે. ને એમને બેન હું સમજી શકું. તો પછી અત્યારે શું તકલીફ પડે?
એ ભાડવાનું, ભાડાની તકલીફ કે ભાડું ભરી ગઈ ઓલા મહિને પાછું બે ભાડા ભાડા ચડી ગયા છે. મકાન માલિકને પૂછી જો, બે ભાડા, લાઇટ બિલ મેં હજી કાંઈ ભર્યું નથી, હસોડું.
ઓહો, કેમ કે પૈસા જ ન હોય બેન તો પછી કઈ રીતે કરો?
અને નહીં વેકેશન હતું ને ત્યાં આપણે ગમે કામ કરતા હોય તો બધા દેહમાં વયા ગયા તો આપણે કામે શું કરવું એમ એમ મારે એ તકલીફ,
એટલે ખાવા પીવાની.
ખાવા પીવાનું બીજું કોઈ પ્રોબ્લેમ નહીં.
નહીં નહીં,
અને ભાડે જો અત્યારે બે મારા સડી ગયા તકલીફમાં કે ભરી દે, મેં કીધું ભરી દે ભરી દે, તો મકાન માલિક મારા હારા છે ને એ કે રહેવા અમે તમ તાર રે, કે તું અત્યારે ખાવાનું કરી કે હું મકાન માલિકને કહી દે કે એ વ્યવહાર બધો કરે છે તે એ બેન એટલે કે હું એ કે હું કહી દઈશ કે તમ તારી કે અત્યારે તું ઉપાડી તારે ખાવા પીવાને બે છોકરા હાસે કે મને એમ કીધું એને એ કે તું ભાડાને ઉપાડી ન કર્યું.
સાચી વાત. એને બહુ સારી વાત કહેવાય કે મકાન માલિક એવી રીતે સપોર્ટ આપે છે.
હા એમ એમ સપોર્ટ દીધો એને બિચારા, એ કે તું અત્યારે ઉપાડી ને કરતી કે તું અને બે છોકરા અત્યારે તારે ખાવાનું કરી કે ગમે ત્યાં કે એની પાસે
નહીં નહીં, તો અત્યારે હું બેન ખાવા પીવાની તકલીફ પડે?
મારે ખાવા પીવાની તકલીફ પડે, બીજું કોઈ તકલીફ નહીં.
કાંઈ નહીં બેન, રડોમાં, અમે તમારા ભાઈઓ જેવા છે ને, અમારથી જે પણ થશે ને
મને કાંઈ તો કરીને આટલો મારો જીવ લઈ દે એમ થઈ જાય ભાઈ, મારા ભાઈ મને એટલું નહીં. આ તો વાત કરું ને કથન થઈને હું રહું છું, તમને લાગે એમ
બેન હું સમજી શકું, એકલતા સાથે જીવન જીવવું ખૂબ અઘરું થઈ જાય એમ કે આવી રીતે અધવચ્ચે મૂકીને જતા રહે એટલે એ દુઃખ થાય, પછી દીકરા દીકરીઓને.
મને દુઃખ તો લાગતું જ હોય ને. બહુ અધવસારે મૂકીને વયા જાય એટલે આપણો આત્મો કેટલો બળે છે એમ.
નહીં બેન, હું સમજી શકું,
રાતને દી અમે હુતા નથી, હું હસોડી હુતી નથી, છોકરાને હું રહીને કહું કે બધા હુઈ જા હુઈ જા હુઈ જા. હું રાતને દી વિચાર જ કર્યા કરું, મારા મગજમાં ટેન્શનમાં કેટલું ટેન્શન માથે છે.
છોકરાને ખવડાવવા, એના સ્કૂલનું, કપડાં, સાચી વાત છે.
હા હા એમ ટેન્શન તો માથે રહે ને એમ
એક માને તો બધું ઓલા કેમ કે વિચારવું જ પડે.
વિચારવું પડે ને એમ.
નહીં બેન, રડોમાં. તો અત્યારે હું ખાવા પીવાની તકલીફ પડે બેન?
હા, ખાવા પીવાની તકલીફ, ભાડાની એ બધી તકલીફ તો ખરી ને, બધું માથે તો આવે ને એમ, બધું બોજો તો ખરી ને માથે એમ.
સાચી વાત. નહીં નહીં બેન, રડોમાં, અમે તમારા
કામ ઓછું પાછું થાય એટલે એટલી બધી કમાણી સામે હોય ને તો ન વાંધો આવે.
તમે શું કામ કરવા જાવ બેન?
જો ઘર ઘરના ઠામડા ઉટકવા જાવ, જે ભડકે ઈ પોતા કરવા વહી જાવ, ખોટું ક્યાં કેવું. હાડી હકેલો ને કે ના ખાટું છે ને હાડીયું ઘરી ઘરી હકેલું તો મને પચાસ સો રૂપિયા દે તો એમાંય પૂરું કર એમ હકાવું, ખોટું નહીં બોલું, એમ હકાવું છું અત્યારે, એમ જ ચલાવું છું, એમ જ ચલાવું છું હું, ખોટું નહીં બોલું.
તો એમાં ઘર હકાવો? નહીં નહીં બેન, હું સમજી શકું,
મારા હાથમાં કેટલું બળે છે, મારો જીવ બળે એમ થાય જીવ દઈ દઈ, પણ મારા છોકરા આમ હું જોઉં છું
છોકરા મોટા થઈ જાય તો.
તો કાંઈક સારું થાય, કાંઈક ભાઈ સારું એમ મને એમ થાય. મારા ધણીમાં તો હું સારું ભાડે જ નથી હસવાની, કોઈ દિવસ નથી ભાળ્યું ને મેં હજી જિંદગી વહી ગઈ, આમ બરબાદ થઈ ગઈ મારી જિંદગી અત્યારે,
નહીં નહીં બેન, હું સમજીશ. ઓલા કેમ કે એક વ્યક્તિની પાછળ ત્રણ જિંદગી બરબાદ થઈ ગઈ.
ત્રણ જિંદગી બરબાદ થઈ.
નહીં નહીં બેન, રડોમાં, હું સમજી શકું. અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરે ને બેન.
તમારે જે પણ નહીં
ભગવાન જો તમે મારો આટલું આટલું મને આ થયેલો એમ કે કે આટલું તમે મને કરિયાણું નાખી દીધું, મારે પાંચ છ મહિના ઉપાધિ નહીં, ટેન્શન નહીં મારે એમ.
નહીં બેન, રડોમાં. છોકરા શાંતિથી ખાઈ શકશે દીકરી.
શાંતિ ખાય, રસોઈ કરી દઉં હોય તો ઘરમાં હું રાંધી ન દઉં, ન હોય તો હું મારે રાંધી દેવું.
સાચી વાત.
મને છોકરી પમદી કે રવો કરી દે, કે મેં મારે ઘી નથી ઘરમાં, કેમ રવો કરી દઉં તને એમ મેં કીધું એને.
નહીં નહીં બેન, રડોમાં. અને બેન આજની આ ખાસ મદદ
અને આટલો આવી ગયું તો મારે આધાર થઈ ગયો, મારે કેટલો આધાર, છ પાંચ છ મહિના આઠ મહિના મારે એમ થાય કે થઈ ગયું એમ, એટલું મારે ટેકો થઈ ગયો.
નહીં નહીં, ચોક્કસ. તમારે જે પણ જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા, બધું આવી ગયું મારે, મને શાંતિ થઈ ગઈ મારે.
નહીં નહીં બેન, રડોમાં કાંઈ નહીં. અને બેન આજની આ ખાસ મદદ છે જે
સારું થયું એટલી મારા ભાઈ તમે મદદ કરીને તે મારે સારું થયું. આભાર તમારો માનું છું હું, ભગવાન તમે માનું છું હું.
નહીં નહીં બેન, રડો રડોમાં બેન. બેન આજની આ ખાસ મદદ છે જે ઉપહાર ગ્રુપ છે એમના તરફથી છે અને તમારી જેવા દસ ફેમિલીને થઈ રહે એટલો એને સપોર્ટ મોકલો છે કે જે આવી રીતે નિરાધાર લોકો હોય એમને મદદ માટે ખાસ મદદ મોકલી છે બેન.
સારું, હા, નિરાધાર હોય
તો શું કહેશે એમના વિશે?
મદદ મોકલી,
એ ગ્રુપ સુરતથી છે, ઉપહાર ગ્રુપ.
ભગવાન એનું સારું કરે હું કહું. અને આટલો મને ટેકો દીધો એનું ભગવાન સારું કરશે એમ કહું હું એને. મને આટલો ટેકો સો સાત મહિના થયા ને મને સો સાત મહિનાનું બધું મદદ કરી એટલી સારું જ કહેવાય ને, આભાર કહેવાય એનો હું કહું.
સાચી વાત. નહીં નહીં, હું સમજી શકું બેન. અને ઓલા કેમ કે દીકરા વિનાના ઓલા <clears throat> બાપ વિનાના દીકરા દીકરીઓ એટલે ખૂબ મુશ્કેલી ભર્યું જીવન.
હા, મુશ્કેલી પડી જાય એની કરતાં તમે મારા ભાઈ મને આટલો આધાર મને દીધો, તમે મારા પાંચ છ મહિના સાત મહિના હું પગારું તો મારે તકલીફ ન પડે મારા ઘરમાં એમ.
નહીં નહીં બેન, રડોમાં, અમે તમારા ભાઈઓ છે.
અને છોકરાઓને મારે ખવડાવું પીવડાવું ઉપાધિ ન રહે. ઘરમાં વસ્તુ હોય તો હું કેવી રાંધી દઉં છોકરાઓને, એમ થાય કે બધી વસ્તુ છે હાલ એમ ના
સાચું. હા, એમ ઓલા કેમ કે એક માને તો એવું જ હોય કે મેં મારા દીકરાને ખવડાવું ખવડાવ પણ
મારા દીકરાને ખવડાવું એમ થાય તો કરે ને એમ હોય તો હું ખવડાવું.
નહીં નહીં
અત્યારે તમે નાખી તો મારે કેટલો આધાર થઈ ગયો મારા ભાઈ. હો વરા તમે મારા ધ્યાન રાખ્યું મારા ભાઈ, તમે હું આભાર માનું છું.
નહીં નહીં બેન, રડોમાં.
હું તો બધાયનું સારું થાય હું એમ જ કહું છું.
ચોક્કસ ચોક્કસ. ને બેન રડોમાં. Thank you so much ઉપહાર ગ્રુપને સુરતથી કે આજે તમારા સપોર્ટથી આવા જે નિરાધાર પરિવાર માટે તમે જે સપોર્ટ મોકલ્યો છે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ.
પ્રભુ તે આપે હું કહું સારું થાય મારા ભાઈ, તમારું સારું થાય.
ચોક્કસ ચોક્કસ બેન.
હું કહું હાથ વાર મારે તમને પગ પૂંજા પણ મારા ઘરમાં આવ્યું એ હું તો સારું કે મારા ઘરમાં ધન આવી ગયું, મને એમ થાય, મને એમ થાય મારા છોકરામાં.
નહીં નહીં બેન, રડોમાં, શાંત થઈ જાઓ. અમે તમારા ભાઈઓ છે ને બેન, રડોમાં રડો. તો thank you so much ઉપહાર ગ્રુપને કે આજે તમારા સપોર્ટથી આ પરિવારમાં રાશન આવ્યું છે. Thank you so much. અને Thank you so much ઉપહાર ગ્રુપને કે આજે તમે તમારા સપોર્ટથી આવા દસ ફેમિલીને થઈ એટલો સપોર્ટ મોકલો છે, એટલે thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ આવીને આવી રીતે જે આ નિરાધાર પરિવારો છે એમના માટે તમે હર હંમેશા આવી રીતે મદદ કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના. અને દોસ્તો, તમે જોયું કે અત્યારે દિવાળીના પર્વ ચાલી રહ્યા હતા અને બધાના ઘરે કહેવાય ને કે નાના મોટી મીઠાઈ, નાના મોટા કપડાં, નવી નવી વસ્તુઓ આવતી હોય છે, લોકો ફરવા જતા હોય છે. પણ ક્યારેક આવા પરિવારની પાસે જઈને બેસો ત્યારે ખ્યાલ આવે એક ટાઈમ પણ પોતાના દીકરા દીકરીઓને સરખી રીતે ખવડાવી ન શકે એટલું પણ એના ઘરમાં રાશન નથી. આજુબાજુ થોડું ઘણું આપે તેમાં બેન પોતાનું ઘર ચલાવતા હતા.
ચલાવતી હતી.
એટલે તમે વિચાર કરી શકો કે આવા નિરાધાર પરિવારો માટે આપણે જે પણ બની શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ છીએ. અને બસ આશીર્વાદ આપજો કે અમે આવા લોકો સુધી વધુ વધુ પહોંચી શકીએ અને વધુ વધુ લોકોની મદદ કરી શકીએ. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.